ડીસા જીઆઈડીસીમાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો, સીટની તપાસ માટે રચના કરાઈ. ભાવિન પંડ્યા IAS, secretary, land reforms, મહેસૂલ વિભાગ અધ્યક્ષ. વિશાલકુમાર વાઘેલા, નાયબ પોલીસ મહાનિરીક્ષક સભ્ય. HP Sanghvi, director, forensic science laboratory સભ્ય. જે ગાંધી, ચીફ એન્જિનિયર, માર્ગ અને મકાન વિભાગ સભ્ય. કયા મુદ્દાઓની તપાસ કરશે? કયા સંજોગોમાં, કયા કારણોસર વિસ્ફોટનો બનાવ બનવા પામેલ છે? જીઆઈડીસીમાં ફટાકડાની ફેક્ટરી શરૂ કરવા બાબતે સક્ષમ સ્થાનિક સત્તા તંત્ર પાસેથી યોગ્ય મંજૂરી મેળવી હતી કે કેમ? ફટાકડાની ફેક્ટરીની મંજૂરી ઉપરાંત તે માટેના વિસ્ફોટક સામગ્રીના સંગ્રહ માટે ગોડાઉનની અલગથી મંજૂરી મેળવવાની થાય છે કે કેમ? જો હા હોય તો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવી હતી કે કેમ? એક્સપ્લોઝિવ એક્ટ 1884 તથા એક્સપ્લોઝિવ રૂલ્સ 2008ની જોગવાઈઓનું પાલન થયું છે કે કેમ? ફેક્ટરી એક્ટ 1948 હેઠળ તમામ જોગવાઈઓનું પાલન થતું હતું કે કેમ? ફેક્ટરીમાં કામદારો માટે લેબર લો અને ચાઇલ્ડ લેબર લોનું પાલન કરવામાં આવેલ છે કે કેમ? ફેક્ટરીની સંબંધમાં બાંધકામના નિયમોનું પાલન કરવામાં આવેલું હતું કે કેમ? ફાયર એનઓસીની પરવાનગી સાથે તથા તે સંબંધે રાખવાના થતા સુરક્ષાના સાધનો તથા અકસ્માતના બનાવ સંદર્ભે યોગ્ય પ્રકારની સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી હતી કે કેમ? સ્થાનિક તંત્ર દ્વારા સમયાંતરે ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું કે કેમ? ઘટનાના સંદર્ભમાં નિષ્કાળજી અને બેદરકારી માટે જવાબદાર વ્યક્તિઓ અંગે પણ તપાસ કરાશે. સીટ દ્વારા આ તમામ મુદ્દાઓની ચકાસણી થશે અને 15 દિવસમાં સરકારને રિપોર્ટ અપાશે.